દર વર્ષે શ્રાવણ માસની શરૂઆત સાથે ઉત્તર ભારતમાં કાવડ યાત્રા શરૂ કરવામાં આવે છે. આ યાત્રા અલગ અલગ સ્થળો પરથી પદયાત્રા સ્વરૂપે નીકળીને હરિદ્વાર ખાતે આવેલા હરકી પૌડી ઘાટ પર પહોંચે છે. ત્યાંથી ગંગાજળ ભરીને પરત ફરતી હોય છે. ઉત્તર ભારતમાં કાવડ યાત્રાનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. ત્યારે ડીસામાં પણ વસતા સોની સમાજ દ્વારા પણ ગુરુવારે કાવડ યાત્રા નીકાળવામાં આવી હતી. ડીસામાં વસતો સોની સમાજ મોટાભાગે રાજસ્થાનનો વતની છે અને તેમનામાં ઉત્તર ભારતની તહજીબ જોવા મળતી હોય છે. ત્યારે ડીસામાં પણ સોની સમાજની મહિલાઓએ માથા પર કળશ ઉઠાવીને શહેરના માર્ગો પર કાવડ યાત્રા નીકાળી હતી.